અમેરિકા દ્વારા ગત રાત્રિના બાર વાગ્યેથી ભારત ઉપર પચાસ ટકા ટેરિફનો કરોડો રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના બહાને ઝીક્યો છે. જો કે અમેરિકામાં મેડિકલ ફેસિલિટી મોંઘી ના થાય તે માટે ભારત ઉપર નિર્ભર એવા અમેરિકા એ ફાર્મા ઉદ્યોગને ટેરિફમાંથી બાકાત કરી બેવડું વલણ અપનાવ્યું છે. જેને વલણથી સ્થાનિક ફાર્મા ઉદ્યોગને રાહત મળી છે. પણ જિલ્લાના અન્ય chemical, speciality dyes and pigment chemicals, textile ઉદ્યોગો માટે પચાસ ટકા ટેરિફ અમેરિકા માર્કેટ માટે સર્વાઈવલ કરવા ઉપર કમરતોડ બન્યો છે. ભારતના ઉદ્યોગો માટે પડોશી દેશ એવા ચાઇના સામે અમેરિકા ત્રીસ ટકા ટેરિફ લાવ્યા છે. જેને લઈ ઉદ્યોગ ક્ષેત્રે ભારત ચાઇનાની હરીફાઈમાં ચાઇના માર્કેટમાં મોકળું મેદાન મળશે. તેની અસર ભારતના યુએસ સાથે અડતાલીસ અબજ ડોલરના નિકાસ ઉદ્યોગો ઉપર પડશે. જેને લઈ સ્થાનિક ઉદ્યોગો દ્વારા હવે અમેરિકા સિવાયના માર્કેટ ઉપર નજર લગાવી રહ્યા છે. વધુમાં તેઓ દ્વારા દેશના પ્રધાનમંત્રીની હાલક મુજબ આગામી બે મહિનામાં જ દેશની ઇકોનોમી ઉપર અસર ના ઊભી થાય એ માટે લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારત તરફ વળી સ્વદેશી અપનાવવા દેશની ઇકોનોમી બચાવવા હાલક સ્થાનિક ઉદ્યોગ અગ્રણીઓ કરી રહ્યા છે. વધુમાં સરકારની ચાલી રહેલ વાટાઘાટમાં ટેરિફનો કોઈ રસ્તો નીકળશે તેવી આશા પણ સેવી રહ્યા છે.
યુએસ દ્વારા ભારતની ઘણી બધી ચીજવસ્તુઓ પર પચાસ ટકા ટેરિફની અમલવારી ચાલુ થઈ ગઈ છે, ત્યારે ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીઝ છે એની પર પણ એની અસર આવશે. અંકલેશ્વર અને ભરૂચ જિલ્લામાં મોટાભાગે કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તો તેમાં કેમિકલો, speciality chemical, agrochemical, dyes and pigment, colour, textile વગેરે ઇન્ડસ્ટ્રીઝને આની સીધી ઇફેક્ટ આવશે, જે લોકો યુએસ સાથે એક્સપોર્ટમાં સંકળાયેલા છે. તો આગામી દિવસોમાં એવું લાગી રહ્યું છે કે આ ટેરિફના કારણે અહીંયાના ઉદ્યોગોનું એક્સપોર્ટ ઓછું થશે અને એની સીધી અને આડકતરી અસર બેરોજગારી પર અને લોકલ જે નાના મોટા વેપારીઓ છે એની પર આવવાની છે. આ સ્થિતિને પહોંચી વળવા માટે પીએમ શ્રી નરેન્દ્ર મોદીએ જે સૂત્ર આપેલું છે, આત્મનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલ, તો આગામી બે મહિનામાં ગણપતિજી, નવરાત્રિ અને દિવાળીના તહેવારો આવે છે અને આ તહેવારોમાં લોકો મોટા ભાગે ખૂબ જ મોટા પ્રમાણમાં ખરીદી કરતા હોય છે, તો એ ખરીદી મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ જોઈ અને કરવામાં આવે તો આ ટેરિફનો જે માર છે એને ભારતની ઇકોનોમી જે છે એને સર્વાઈવ કરી શકાય. આ ઉપરાંત ઇન્ડિયામાં કેમિકલ સેક્ટરમાં ઇન્ડિયા એ ચાઇના સાથે સીધું કોમ્પિટ કરી રહ્યું છે, ત્યારે ચાઇનાના યુએસ સાથેના ત્રીસ ટકાના ટેરિફમાં ભારતમાંથી જે વસ્તુઓ યુએસ એક્સપોર્ટ થાય છે એના કરતાં ચાઇનાને એક મોટું માર્કેટ મળશે અને ભારતની ઇકોનોમીને એક અંદાજ મુજબ જે એક્સપોર્ટ યુએસમાં થાય છે એમાં અડતાલીસ અબજ ડોલરની આસપાસ આ એક્સપોર્ટમાં સહન કરવાનું આવશે. જોઈએ આગામી દિવસોમાં કોઈ નવું વાટાઘાટો દ્વારા આ સમસ્યાનો ઉકેલ આવે તો ઠીક છે, બાકી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝનું ભાવિ થોડું ધૂંધળું દેખાતું હોય એવું લાગી રહ્યું.
અમેરિકા દ્વારા જે ટેરિફ લગાવવામાં આવી છે પચાસ ટકા, એમાં પહેલું તો એમને ફાર્મા ઇન્ડસ્ટ્રી બાદ કરવી પડી, કારણ કે એ જ વસ્તુ એમના દેશમાં મોંઘી થાય. બીજું, આપણે મોદી સાહેબે જે રિક્વેસ્ટ કરી કે ભાઈ આપણે સ્વદેશી અપનાવીએ, હું દરેક નાગરિકને કહું છું, વિનંતી કરું છું કે આપણે જીવન જરૂરિયાતની રોજની વપરાશવાળી વસ્તુઓ સ્વદેશી અપનાવીએ. સેકન્ડ ફેઝમાં ઇલેક્ટ્રોનિક્સ જે વસ્તુઓ છે યા ભૌતિક સુવિધાની જે વસ્તુ છે એને આપણે સ્વદેશી તરફ જઈએ, એટલે બહારની કંપની ઓટોમેટિક ઇન્ડિયામાં આવશે ને અહીંયા જ એમને બનાવવું પડશે અને વેચવું પડશે, એટલે આપણે રોજગારી રેવન્યુ બંને વધશે. રહી હવે કોસ્ટ, કેમિકલ કોસ્ટ માટે તો મોદી સાહેબનો અંદરમાં જે નડ્ડા સાહેબનો ડિપાર્ટમેન્ટ છે, ડિપાર્ટમેન્ટ એન્ડ કેમિકલ, એ લોકો જોડે ગયા દસ દિવસ પહેલાં પણ અમારી એક ઇન્ડસ્ટ્રી સાથે મિટિંગ હતી ઓલ ઇન્ડિયાના, કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે આપણે શું કરી શકીએ, એમાં ઇન્ડસ્ટ્રી શું સહાય થાય, પર્યાવરણ માટે પર્યાવરણની કોસ્ટ સસ્તી પડે એના માટે શું કરી શકીએ, અને એન્જિનિયરિંગ ઇનોવેશન આઈઆઈટી સાથે, સીએસએમઆર લાઈફ સાથે આપણે શું કામ કરીએ અને આપણી કોસ્ટ નીચી આવે, જે ચાઇનાની પ્રાઇસ જેટલી જ આપણી પ્રાઇસ થાય એ માટેનું ઓલરેડી સ્ટડી ચાલુ થઈ ગયો છે અને ચર્ચાઓ પણ ચાલુ થઈ ગઈ છે. હું એવું કહી શકું કે એન્વાયરમેન્ટના જેટલા બી આયામો સરકારે ગ્રાન્ટ આપી હોય એને નો પ્રોફિટમાં લો લોસમાં લઈ જાઓ એટલે ચોત્રીસ ટકા કોસ્ટ એન્વાયરમેન્ટની ઘટે, એટલે પ્રોડક્ટ કોસ્ટ આપોઆપ ઘટી જશે. એટલે આવા નાના નાના સુધારા કરીને એક વત્તા એક કરીને સો તરફ જવાનું છે. એટલે દરેક નાગરિકને મારી વિનંતી છે કે રાષ્ટ્રીયતા તરફ વળો, રાષ્ટ્રીયતા જગાવો અને દેશને આબાદ કરો.